અને જે સરપંચશ્રીઓ અહીંયા પધાર્યા છે એ કોઈ ભાજપમાં માનતા હશે, કોઈ કોંગ્રેસમાં માનતા હશે અને કોઈક અપક્ષ ઉમેદવાર પણ હશે. બધાયનું આપણે અહીંયા આગળ આ લડાઈમાં સ્વાગત કરીએ છીએ. કોઈની ઉપર ફૂલહારથી આપણે સ્વાગત નથી કરવું, કારણ કે આ સ્વાગત કરવાનો દિવસ નથી. આ દિવસ ખૂબ દુઃખનો દિવસ છે. હજારો યુવાનો છે, હજારો પરિવારો છે જે બિચારા રોજીરોટી માટે વલખો મારી રહ્યા છે. એક મહિનો થઈ ગયો, કોઈના 20 રૂપિયા દરરોજના વધારે વપરાય, કોઈના 50 રૂપિયા વધારે વપરાય, કોઈના 100 રૂપિયા વધારે વપરાય, અને મહિને જોવા જાય તો 3000 4000 રૂપિયા વધારે વપરાઈ જાય છે. પેટ્રોલ ભથ્થું મળતું નથી, પગાર વધારે મળતો નથી, સમય વધારે જાય છે. અને એ માટે આજે સરકારશ્રીને નમ્રતાથી વિનંતી કરવા માટે આપણે ભેગા થયા છે, બરાબર કે નહીં? કોઈ ભાજપ કોંગ્રેસ કરવા ભેગા નથી થયા, સ્પષ્ટ વાત કહીએ છીએ. અમે એક પાર્ટી સાથે સંકળાયેલા છે, પણ સાથે સાથે અમારો ચહેરો સામાજિક કાર્યકર તરીકે છે. તો આજે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી દરેક મીડિયાકર્મી મિત્રો જે આ દેશનો આધારસ્તંભ ગણાય એમને વિનંતી છે કે સરકાર સુધી રજૂઆત કરે અને રજૂઆત આપણે પદ્ધતિસર કરવી છે. કઈ ગયા લેટર પેડ બધા? આ બધા લેટર પેડ છે. હવે મીડિયાકર્મી મિત્રો છે, હમણાં મારી એ વાતને કોઈ રેકોર્ડ કરવાની બહુ ખાસ જરૂર નથી, પરંતુ આ બધા જે લેટર પેડ છે 30થી 35 ગામના સરપંચોએ પોતાના લેટર પેડ આપ્યા છે, જેની મહેનત કિરણસિંહજી ચાવડા, આપણા અશોકભાઈ, કલ્પેશભાઈ, આ ત્રણ જે યુવાનો આયોજકો છે અને બામણ ગામના ગંભીરાના બધા યુવાનો, આ લોકોએ ગામે ગામ ફરી અને આ સરપંચોનું સમર્થન લીધું છે. આ સરપંચોનું સમર્થન એવું છે કે તમે કલેક્ટર કચેરીએ શ્રી આવેદનપત્ર આલો અને અમારા લેટર પેડ જાહેર કરો, એવું ના થાય તો ગાંધીનગર વિધાનસભા સુધી અમે જઈએ અને ત્યાં રજૂઆત કરીએ કે આ વૈકલ્પિક માર્ગ વહેલો બને, એ માટેની ચર્ચા કરવા ભેગા થયા છે, બીજું કશું જ નહીં, બરાબર કે નહીં? તો આ જે સરપંચો, મીડિયાકર્મી મિત્રોનું કેવું છે કે આ બધા સરપંચો બેઠા છે, જેની પાસે ટાઈમનો અભાવ હશે, જે નહીં આવી શક્યા હોય, એમના પણ લેટર પેડ તો છે જ. તો આ જે સરપંચો બેઠા છે પોતાનું લેટર પેડ હાથમાં પકડશે, બરાબર ને? પછી એક સરસ મજાનો આપ વિડીયો લેજો એમનો, પછી આપણે પ્રેસ કોન્ફરન્સ કરીએ અને ત્યારબાદ આ બેઠેલા જે સરપંચશ્રીઓ છે, એ જે મીડિયાકર્મી મિત્રો આવ્યા છે, એ બધાની વિનંતી છે કે વારાફરતી વારાફરતી બધાની બાઇટ લેજો, જેથી એ પોતાના ગામના જઈને કહી શકે. કારણ કે કોઈ એક સરપંચ હશે એ કોઈ પાર્ટીનો નહીં હોય, હવે સરપંચ કોઈ પાર્ટીનો ના હોય, એમના ગામમાં વસ્તી હોય 3000 4000, તો એ યુવાનો એ સરપંચને એવું કહેશે કે તમે આ સમર્થનમાં કેમ ના ગયા, બરાબર કે નહીં? શું તમને અમારી નથી પડી? કે કે ના કે? સમજો કોઈ ડાલીથી કોઈ સરપંચ આયા હોય તો એ સરપંચને એવું કે તમે કેમ ના ગયા, તમને નથી ઈચ્છા કે વૈકલ્પિક માર્ગ બને એમ? શું આમાં ભાજપ કોંગ્રેસ કરો છો, બરાબર કે નહીં?
જો એક સામાજિક કાર્યકર છું એટલે સમાજના હિત માટેની જ વાત કરીશ. લખનસિંહ, બરાબર કે નહીં? એ માટે આપણે ભેગા થયા છે. વધુ ન કહેતા આગળની થોડી વાત લખનસિંહ દરબાર કરશે, બાકીનું બધું કિરણસિંહે બધાએ તો માહિતી આપી દીધી અને ત્યારબાદ આપણે પ્રેસ કોન્ફરન્સની શરૂઆત કરીશું. બસ એ કોઈ તાલીઓ ના પડતા, કોઈ તાલી ના પડતા. હા ને, કાર્યક્રમ પૂરો કરો. હા, કારણ કે તાલી પાડવાનો કાર્યક્રમ નથી. પાછળ આવીને તાળા તાલીઓ પાડી એવું નથી કરવાનું. લો, આપી દો. ના, આપી દો. જે ગામના જે લેટર પેડ હાથમાં આપી દો. દિનેશજી, તમે આવી જાઓ ને.
નવાપુરા બસ સ્ટેન્ડ ખરું ને?